જય માતાજી, જય ભોલેનાથ, જય દ્વારકાધીશ. હચી ઓલકમાં જય દ્વારકાધીશ. ભાઈને હવામાં કામ પડી ગયો ભેંસું પાવા જવા માટે. ભેંસું ઊભી પડી હે, ભેંસું આજ પાવા જાઓ આપણે. આજ આજ વામણ પડી ગઈ થોડીક. આજ આજ રાખડી રાતમાં ચાલી છે, રાખડી ચાલુ હોરજો. આ એક દિન ચાલુ, રોજ ચાલુ રાખડી. આપણું તો આજ છે ભેંસનું ખેતીનું. જો આપણે ભેંસું હોય આપણી પિસ્તાલીસ, ભૂરિયું, કારિયું, મોર. આપણે હવે જીરા ખેતર પહોંચ્યા હતા, પછી લઈને જાય આપણે જીરામાં. આમાં એવો જીરો હે, આમાં એગરાવાળાને પૂરો નહીં પડે જીરામાં, ખર્ચા નહીં પડે જીરામાં. આપણે ભેંસમાં ખર્ચા ઉપર બસ બધીના, આમાં નહીં પડે ખર્ચા પૂરા. આમાં પડી હેકલા પડશે આપણે. હવે હવે એકલા રાત ઊંચા કરી દઈશું, થાય કરી લઈશ તારેથી હવે. હા, ભેંસોમાં કમાણી આપણે સારી. આપણા જીરો ઘનશ્યામભાઈને બહુ જીરો સારો છે ને. આમ વરિયાળી છે આપણી પાસે. આપણે ફાઇનલી જીરામાં પહોંચી આવ્યા. જીરામાં બહુ સારો છે અત્યારે, ઓના કરતા જીરો સારો છે. જીરામાં તો નહીં, ત્રણ ડોઝ માર્યા દવાના અને એક અમારો પડશે. બદર નથી તે જોઈ હતી, જબર નથી એમ. અત્યારે પચાસમાં જીરો થશે આપણે. અને આપણા વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને પાડોશી સબસ્ક્રાઈબ કરજો. આ આપણે એક ફક ખાલો રહી ગયો એક થોડો, અને આમ નથી જીરો ભર્યો છે. આપણે ફાઇનલી ભેંસું તરાવડીમાં પડી ગયું છે અને ભેંસું તરાવડીમાં સર્વિસ થાય રહ્યું. આપણી તરાવડી ઘનશ્યામભાઈની છે, ભરે છે તરાવડી ભરી પડી આજ. પણ એમના નવો આવ્યો છે ભાઈને આપણી સર્વિસ કરી છે. અને બીજી વાત એમ કહેતો હતો તમને, તમારા બીજા ખર્ચા રહે ને જીપના, તમે અઠવાડિયામાં ખર્ચો કરો ને, મારે એક દી એટલો અઠવાડિયામાં ખર્ચ ભાઈને ચરામ જશે ખર્ચો. ભેંસું પાછું અમારે રોજના પાંચ હજાર દે છે રૂપિયા, રોજના રોજના કાંઈ એમને પાંચ હજાર રૂપિયા. એ તમારે જીપું રહ્યું તે પી જાય એક દી પાંચ હજારની, બે હજાર, ત્રણ હજાર હાલે સરખી. આ એ પી જાય ને આ બધા. હા, શું કે તમે કમેન્ટ કરજો, જીપ હવરી કે ભેંસું હવરી પડે? અને ભેંસોને તમે પાંચ ભેંસો રાખો ને, પાંચ ભેંસો, તમને એક ભેંસમાં પાંચ લીટર દૂધ નીકળે, પાંચ લીટર દૂધ નીકળે. હિસાબ કરી પાંચ ભેંસના પચીસ લીટર દૂધ થાય, લીટરના પચાસ રૂપિયા હિસાબ કર્યો તમને ગણતરીમાં. અને એમાં અડધો ચરો કાઢી નાખો, ખોરમાં ચરામાં અડધો વધે એમાં. આપણે ફાઇનલી વાઢી જાય છે ભેંસું લઈને. ત્રાડી ઉઠાડ્યું છે ભેંસું આપણી, ભેંસું ઉઠાડ્યું છે ને જાય છે વાડી ખેતરે. આપણી મોર આ જબલ હમ આપણે ભેંસોને એક કરોડ માલ છે મારે ફાઇનલી. અમુક માણસ કરોડનો માલ હોય ને તમને તાળામાં રાખે, લોક દઈને રખવા રાખે. આપણે એક બોલ એક કરોડનો માલ આપણે સૂટપટે ચરે છે, રખડે છે આપણી જો ભેંસું સૂટપટે. આમાં નથી કોઈ તાળો દીધો આડો, નથી કોઈ તાળો દીધો નથી. અને પાછો તમારે એક કરોડ કાંઈ દઈએ નહીં, અમારા એક કરોડમાં રૂપિયા કરી દઈએ અમને રોજના પાંચ છ હજાર રૂપિયા દૂધ દે. હમ જો તમે જીપ લઈ આવો તો જીપ તમને પીવાની છે, દેવાનું કાંઈ નથી દોઈને. અને આમાં બધું દેશે પાડ અહીં વેચશું ચાલે અને દૂધ દે અમને પાંચ હજાર છ હજારનું. તમે બે હજાર ખર્ચો કાઢી નાખો, ખાવાનો ખર્ચ, ચરાનું. અને ઘરનો ચરો હોય તો ઘણો વધે, વેચાણ લ્યો તો વધે ઓછો અડધો વધે. ધંધો બધો કરી લેવાનો આપણે જે આ હાથમાં આવે, પેન્શન કરાય, ખેતીને કરાય. જો તમે કામ કરશો ને તો રૂપિયા આવે, બેઠી બેઠી કોઈ દેવા ના આવે ને આપણે. આપણી ફાઇનલી ભેંસો અડધી નીકળી ગઈ, અડધી વાય રહી ગઈ છે. અને ભેંસની હવે વાઢી લઈ જશું. મકાઈમાં મૂકી હતી, મકાઈ ચરી ગઈ છે. અને હમણાં મનિયા મેળે ગયો હોય રંગના મેળે ઘોડા થોડો જોવા. હમ આપણી ભેંસું ક્વોલિટી બધી બધી સારી આપણી. અ ભૂરી જાય આપણી. હમ મળી વાંઢીએ વીડિયો. આપણે હવે ભેંસું મકાઈ મૂકી હોય, આપણે મકાઈમાં ચરા રહી ભેંસું આપણી. હવે આપણી મકાઈ છે, મકાઈ બહુ સારી છે અત્યારે. એક આમ ચરે ખડી વાળી, આમ ભેંસું મારે છે ને એટલે એટલે હવાર મૂકી રાડા કાઢ્યા છે, રાતે મૂકશે એમાં. અને આ એંડા સેમ છે પચાવન નંબર, ફૂટ પંદર ફૂટ વધી ગયા છે.